મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ગુજરાતના સુરત શહેરમાં ડાયમંડ બોર્સનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ વિશ્વની સૌથી મોટી ઓફિસ સ્પેસ છે, જ્યાં બેતાલીસોથી વધુ ડાયમંડ ટ્રેડિંગ ઓફિસ હશે. અત્યાર સુધી દેશની આર્થિક રાજધાની મુંબઈને ડાયમંડ ટ્રેડિંગનું હબ માનવામાં આવતું હતું, પરંતુ એસડીએમ શરૂ થયા બાદ સુરત પણ જ્વેલરી અને ડાયમંડ ટ્રેડિંગમાં મોટા હબ તરીકે ઉભરી આવશે. સુરત ડાયમંડ બુર્સ શું છે? મિત્રો, સુરત ડાયમંડ બુર્સ એ ડાયમંડ ટ્રેડિંગ બિઝનેસને મુંબઈથી સુરત ખસેડવા માટે સ્થાપવામાં આવેલ આયોજિત ડાયમંડ ટ્રેડિંગ બિઝનેસ સેન્ટર છે. હાલમાં સુરત ડાયમંડ પોલિશિંગ અને કટિંગનું હબ છે અને સુરતમાં સૌથી વધુ હીરાનો વેપાર મહિધરપુરા અને વાસણા ડાયમંડ માર્કેટમાં થાય છે, જ્યાં વેપારીઓ કોઈપણ જાતની સુરક્ષા વગર રોડ પર જ ખુલ્લેઆમ વેચાણ કરે છે. આ કારણોસર મુંબઈના બીકેસી એટલે કે બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સમાં મોટી સંખ્યામાં હીરાનો વેપાર થાય છે, જ્યાં આંતરરાષ્ટ્રીય ખરીદદારો માટે ઘણી આધુનિક સુવિધાઓ પણ ઉપલબ્ધ રહે છે. વિશ્વની સૌથી મોટી ઓફિસ સ્પેસ. મિત્રો, સુરત ડાયમંડ બુર્સ સાસઠ લાખ ચોરસ ફૂટ વિસ્તારમાં બનાવવામાં આવ્યું છે. વિસ્તારની દ્રષ્ટિએ આ અત્યાર સુધીની સૌથી મોટી ઓફિસ બિલ્ડિંગ છે, જે યુએસમાં આવેલ પેન્ટાગોન કરતાં પણ મોટી છે. મિત્રો, તમને વધુ જણાવી દઈએ કે આ એપાર્ટમેન્ટમાં ચાર હજાર બસોથી પણ વધારે ઓફિસો છે, જે ત્રણસો ચોરસ ફૂટથી એક લાખ પંદર હજાર ચોરસ ફૂટ સુધીના વિસ્તારોમાં બાંધવામાં આવી છે. આ બોર્સમાં નવ ટાવર છે અને દરેક ટાવરમાં પંદર માળ બનાવવામાં આવ્યા છે. હીરાના વેપારીઓ માટે તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે. મિત્રો, આ ડાયમંડ બુર્સમાં હીરાના વેપારીઓની તમામ સુવિધાઓનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. હીરાના વેપારીની સુવિધાઓને ધ્યાનમાં રાખીને અહીંની ઇન્ફ્રા ડિઝાઇન કરવામાં આવી છે. આ સાથે સુરત ડાયમંડ બોર્સમાં આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય ખરીદદારો માટે diamond polish, diamond manufacturing machine, software, diamond quality certificate, lab diamond અને સત્યાવીસ ડાયમંડ જ્વેલરી રિટેલ આઉટલેટ જેવી સુવિધાઓ પણ ઉપલબ્ધ થશે. મિત્રો, સુરત ડાયમંડ બોર્સની વેબસાઇટ પર આપવામાં આવેલી માહિતી મુજબ આ સેન્ટર શરૂ થયા બાદ તેના દ્વારા એક પોઈન્ટ પાંચ લાખ લોકોને સીધી રોજગારી મળશે. સુરતમાં હાલ લાખો લોકો હીરાના વ્યવસાય સાથે સંકળાયેલા છે. સુરતના હીરાના વેપારીઓને પણ તેને સીધો લાભ મળશે. સુરક્ષા પર પણ સંપૂર્ણ ધ્યાન આપવામાં આવ્યું છે. મિત્રો, સુરત ડાયમંડ બોર્સમાં સુરક્ષાની પણ ખાસ ધ્યાન રાખવામાં આવી છે. સમગ્ર કેમ્પસમાં ચાર હજારથી વધુ સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. આ સાથે લોકોના પ્રવેશદ્વાર અને બહાર નીકળવાની સ્થળો પર પણ વિશેષ સુરક્ષા સાધનો પણ લગાવવામાં આવ્યા છે. સુરતનો હીરા ઉદ્યોગ કેટલો મોટો છે? મિત્રો, વિશ્વમાં વપરાતા નેવું ટકા હીરા સુરતમાં કાપવામાં આવે છે અને પોલિશ કરવામાં આવે છે. તેનું સરેરાશ ટર્નઓવર ત્રણ લાખ કરોડ રૂપિયાની આસપાસ છે. તેના દ્વારા લગભગ પંદર લાખ લોકોને સીધી રોજગારી મળે છે.